સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઇવે પર પાણશીણાના પાટીયા નજીક ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે અકસ્માતની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો મળતી આવતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો જેતાભાઈ વીરાભાઈ મારુ, જેઓ આણંદથી નવરાત્રિ કરવા પોતાના વતન મોટા ત્રાડિયા આવતા હતા, ત્યારે પાણશીણાના પાટીયા નજીક એક ટેન્કરે જેતાભાઈના બાઇક સાથે ધડાકાભેર અથડાતા આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતની ઘટનામાં જેતાભાઈ ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઇજાગ્રસ્ત જેતાભાઈને માથાના ભાગે ગંભીર ઈજા હોવાથી વધુ સારવાર માટે તેમને જિલ્લાની સીયુ શાહ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. તો લીંબડી નેશનલ હાઈવે મોટા વાહનો દ્વારા બેફામ બન્યા હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે એસટી બસ, ડમ્પર, કન્ટેનર સહિતના વાહનો દ્વારા અવારનવાર અકસ્માતો થતા હોય છે. ત્યારે એ લોકચર્ચા એવી પણ થઈ રહી છે કે શું આરટીઓ હપ્તા લેવા જ ચેકપોસ્ટ કરી રહ્યા છે? શું માણસની કિંમત પૈસાથી વધારે હોય છે? ત્યારે આરટીઓ અધિકારીઓ માટે આવી લોકચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે હાલ અકસ્માતને પગલે પોલીસે પણ હોસ્પિટલ ખાતે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.